ગૌમૂત્ર કલેક્શનની જે સિસ્ટમ છે આખી કન્સીલ્ડ છે, આખી અંદર અંડરગ્રાઉન્ડ છે આખી, કોઈ જગ્યા તમને ઓપન નાલી નહીં દેખાય.
હા, નીચે.
એટલે સ્વચ્છતાની દ્રષ્ટિએ બહુ સારી રહેશે વસ્તુ.
બરાબર.
અંડરગ્રાઉન્ડ આખું છે અને ત્યાંથી સીધું અંડરગ્રાઉન્ડ ટાંકો છે, ત્યાં અંદર કન્સીલ અંદર જતું.
હમ હમ ત્યાં જ આપણે જઈએ.
અહીંયા બધું આ મિક્સિંગ થાય ટાંકની અંદર.
આમાં મિક્સિંગ થાય.
હા, આ ટાંક, આ લાઈન છે, મોટર ચાલુ કરે એટલે ત્યાંથી સીધું ગૌમૂત્ર અહીંયા આવી જાય આ લાઈન દ્વારા.
બરાબર.
પછી અહીંથી પાણી જુએ એ અંદર બાજુની મોટરમાંથી આવી જાય. જીવામૃત આડું ગળાતું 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 છેક લાસ્ટ ચેમ્બર, પાંચમા ચેમ્બરમાં પહોંચે છે. અહીંથી Step by step એકદમ બિલકુલ ક્લીન થઈ ને લાસ્ટ આ ચેમ્બરમાં આવી જાય છે અહીંયા કને.
Step by step. હમ હમ આ ફાઇનલ ચેમ્બર.
એક હા, ફાઇનલ ચેમ્બર છે.
ગાય આધારિત ખેતી, બેકગ્રાઉન્ડમાં અને ગાય માતા છે, ગૌ માતા છે અને એના આધારે પ્રાકૃતિક ખેતી તમે કરો છો.
બિલકુલ
હવે આ સમજવું છે, આનો જે જીવામૃત મેન આધાર જીવામૃત ઉપર હોય છે.
બિલકુલ
એનું જે આખું તમે કીધું નવો પ્લાન્ટ કરેલ છે, એમ ઓટોમેટિક એમ ઓટોમાં મૂકેલું છે આખું આખો.
બિલકુલ, ઓટોમેટિક, આખું આખું ઓટોમેટિક.
હવે મારે આ પ્લાન્ટ સમજવું છે. પ્રથમ તો કેટલી ગાયો છે, એટલે મને એ ખ્યાલ આવે કે કેટલા એકરમાં કેટલી ગાયો હોય તો સરળતાથી ગાય આધારિત ખેતી થઈ શકે, એ સમજવું.
બિલકુલ
અહીં આ તમારું કેટલા ટોટલ એકર અને એમાં કેટલી ગાયોના આધારે આ જીવામૃત એમાં બને?
બિલકુલ. અમારું ટોટલ અહીંયા જો 80 એકરનું ફાર્મ છે મારું આખું.
ઓકે.
80 એકરની અંદર આખું પ્રાકૃતિક ખેતી જ થાય છે ને એના માટે અમારું જે પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત બનાવવાનો મેઇન કોન્સેપ્ટ છે અમારો.
હમ
તો કાંઈક લાર્જ સ્કેલમાં મોટી માત્રામાં જોઈતું હોય તો એના માટે મેં આખું એક ઓટોમાઇઝેશન, મારી જે આખું આટલા દિવસમાં જે મહેનત કરી છે અને એમાં ઘણી બધી તકલીફો પડી છે, એ બધાનું આખું સોલ્યુશન નિચોડ કાઢી ને આપણે તમને એક બતાવીશ આખો કે દરરોજનું 25,000 લીટર જીવામૃત આપણે કઈ રીતે આખું પ્લાન્ટ છે કે દરરોજનું 5,000 લીટર જીવામૃત બને ને આખું ગળાઈ ને ડ્રીપમાં આખું જતું હોય છે.
હમ હમ બરાબર. હા,
ને આ ગાયો જે છે મારે આમ તો જે આખી પ્રાકૃતિક ખેતીમાં જે એસપીની પદ્ધતિ છે એમાં એક ગાયથી 25થી 30 એકર ખેતી સુધી એક ગાય ઇનફ છે આપને.
બરાબર.
પણ મારું તો આખું શું કે એક મને લગાવ છે ગૌશાળાથી, ગાયોથી, તો અત્યારે મારે નાની મોટી બધી થઈને કાંકરેજને થોડી છે, બાકી આપણી ગીર ગાય છે, 40 ગાયો છે નાની મોટી છે, વાછડીઓ છે ને બધા.
હમ હા, ટોટલ 40 ગાયો.
હા, ને એક મેં બળદની બી અમે એક નવી જોડ આખી મારા ગૌશાળામાંથી ડેવલપ કરી છે.
ઓકે. હમ
આ વર્ષે બધા આપણે હાથીની અંદર ચાલશે એ રીતે. તો આખું અમારી આ ગૌશાળા અહીંયા કરીને દે છે અને એવું એને ગૌમૂત્ર કલેક્શન માટે બી આખી મેં એક સિસ્ટમ બનાવેલી છે.
હમ
તમે ગૌશાળા આખી જોશો એકદમ નેટ એન્ડ ક્લીન દેખાશે કે આખી એની જે ગૌમૂત્ર કલેક્શનની જે સિસ્ટમ છે આખી કન્સીલ્ડ છે, આખી અંદર અંડરગ્રાઉન્ડ છે આખી, કોઈ જગ્યા તમને ઓપન નાલી નહીં દેખાય.
હા, ચોખ્ખી છે. હમ હા, નીચે.
એટલે સ્વચ્છતાની દ્રષ્ટિએ બહુ સારી રહેશે વસ્તુ આખી.
બરાબર. હમ
આ એક આ ડેવલપ કરેલું છે ને એના માટે ઓટોમેટિક પાણીની સુવિધા છે ગાયોને બધી વસ્તુ. ને બાજુમાં તમે આખું એક હમણાં ગોબર ગેસ પ્લાન્ટ બનાવ્યો છે આખો મારો.
હા,
કે ગોબર ગેસથી આખું ગાય ખાલી દૂધથી નહીં પણ એને એક મારો રખડતી ગાયો હજી એક નવો પ્રયોગ ચાલુ છે કે રખડતી ગાયો બધા જ લોકોને કઈ રીતે ઉપયોગી થઈ શકે. દૂધ તો એક સેકન્ડ મેટર છે આપણી, એનું બી ગાયના ગોબર ગૌમૂત્રથી ગાયની વેલ્યુ થાય.
હા. હમ.
તો આખો ગોબરનો એક પ્લાન્ટ છે આખો, એનાથી મારે એક મોટર બી ચલાવવાની આખું પ્લાનિંગ છે કે એનું જે ગેસ ઉત્પન્ન થાય એનાથી જનરેટર ચાલે, જનરેટર આખી દરરોજની મારી ડ્રીપની મોટર ચાલે એ છે.
હા.
ખાતર બનાવવાનું પ્લાનિંગ છે. અલગ અલગ ઘણા બધાના ઉપર આખું મારું અત્યારે રિસર્ચ ચાલુ છે કે રખડતી ગાયો જે લોકો ખેડૂતો બાંધીએ એનાથી કઈ રીતે એને ઇન્કમ થઈ શકે.
હા. હમ.
લાસ્ટ ગોલ તો આપણો પૈસા માટેનો છે, તો રખડતી ગાયો આ હેડેક છે, તો એના માટે મારું સંશોધન ને રિસર્ચ ચાલુ છે, અલગ અલગ પ્રયોગો બધા, તો એ બી થઈ રહેશે આપણે.
છે જ, હા. હવે રતનભાઈ, મેન પ્રેક્ટિકલી સમજીએ. આ જે શેડ છે આખો, આ સમજીએ કઈ રીતે પ્રેક્ટિકલી કામ થાય છે ને એ થોડું સમજવું છે.
હાજી બિલકુલ.
તમારો ઓટો પ્લાન અહીં ગૌમૂત્ર માટે કઈ રીતે, તો ગૌમૂત્ર હોય તો સરળતાથી નીચે કઈ રીતે?
હા હા, હવે તમે જુઓ અત્યારે પાછળ પાણી ચેમ્બર છે, અહીંયા બે 5 ફૂટ બાય 5 ફૂટનું બે ગાયનું જે બાંધવાના ખિલ્લા હોય ત્યાં બાંધ ને એક્ઝેક્ટ તમે જ્યાં ઊભા છો ત્યાં કને હોલ છે આખું ચેમ્બર.
હા. હમ. ઓકે, હારી.
અહીંથી બે ગાયોનું વચ્ચેનું એક, બે ગાય પાછળ એક ચેમ્બર છે, સીધું ગાય અને 8 ફૂટનું ડિસ્ટન્સ છે એક્ઝેક્ટ.
હમ. 8 ફૂટ છે જગ્યા.
હા, આ દિવાલથી દિવાલ.
ઓકે.
ગાય દિવસ દરમિયાન 10 લીટર પેશાબ આપતી હોય આખા દિવસ દરમિયાન, તો 9.5 લીટર પાણી સીધું અંદર, આ સોરી ગૌમૂત્ર એક ટાંકી ચેમ્બરમાં જતું રહે ને અંડરગ્રાઉન્ડ આખી અંદર કન્સીલ સિસ્ટમ પીવીસી પાઇપનું કનેક્શન છે ને બારે હા સ્લોપ આપેલો છે બધો, ને બે ગાયો પાછળનો એક સ્લોપ છે વચ્ચે, બંને બાજુ ચાલશે.
હા. હમ. અંદર. હમ. બરાબર. આમ આવી રીતે સ્લોપ આપેલો છે, બરાબર. ઓકે. હમ. બરાબર.
એટલે બે ગાયો પાછળ એક ચેમ્બર છે ને અંડરગ્રાઉન્ડ આખું છે ને ત્યાંથી સીધું અંડરગ્રાઉન્ડ ટાંકો છે, ત્યાં અંદર કન્સીલ અંદર જતું પાછળ જતું છે, પાછળની બાજુ છે.
હમ. હમ. ત્યાં જ આપણે જઈએ સીધો.
ઈચ્છા છે ત્યારે પાણી પી લેશે.
હમ.
ને અંદર આપણે નમક જે સિંધા નમક છે, ગાયને અંદર ક્યારેક અંદર જીભની અંદર એને એમ ઓલી આવતી હોય તો એના માટે નમકના અંદર પથ્થર મૂકેલા છે, એ અંદર ચાટતી હોય એના જીભને અંદર અલગ ટેસ્ટ લેવા માટે થઈને તો એ અંદર બધું મૂકી દેતા હોઈએ છીએ આખું વસ્તુ.
હા. એટલે આપણે કેમ તુરસ લાગે. હમ. હમ.
તો આ ટાઈપનું આખું અંદર સિસ્ટમથી બધું બનાવેલું છે કે અંદર સાફ સફાઈ બી બિલકુલ ક્લિયર રહે. ગાય માતાને બી એક સ્વચ્છતાની જરૂર છે.
આ ચેમ્બરની અંદર ગૌમૂત્ર આવે છે.
હા હા, બંને શેડનું છે.
ઓકે, બંને સાઈડમાં પેલી વાત ને આનો અહીંયા.
હા
ઓકે, હવે અહીંની પ્રોસેસ શું હોય છે?
હા, ત્યાંથી આખું અંડરગ્રાઉન્ડ જે કન્સીલ આપણે પીવીસી ફિટિંગ કરેલું છે એ ચેમ્બરમાં આવે, એની સાથે ક્યારેક કચરો રેતી આવતી હોય તો આ ચેમ્બરમાં અંદર સ્ટોર થઈ જાય, ઉપરથી આખું ગૌમૂત્ર ભરાઈને આ આપણો આખું 10 બાય 10નું ટાંકી છે અંડરગ્રાઉન્ડ આખી.
હા. હા. બરાબર, આ ટાંકી છે. ઓકે.
આ ટાંકીને આખું ગૌમૂત્ર અંદર સ્ટોર થઈ જતું હોય છે.
હમ.
અહીંયા કને આખી સ્ટોર થઈ ગયા પછી હવે જીવા આખો જે પ્લાન્ટ છે કે જીવામૃત મારે આગળ ગૌમૂત્ર લઈ જવા માટે થઈને સિસ્ટમ, હા, તો ત્યાં આખી મોટર મૂકેલી છે આખી, અહીંથી લાઈન નાખેલી છે.
હા. અહીંયાથી ઉપર લઈ જવા માટે. ઓકે. હમ.
ત્યાં માણસ અમારે આખું અંડરગ્રાઉન્ડ મિક્સિંગ ટેન્ક છે અંદર, તો મિક્સિંગ ટેન્કની અંદર અમને 5000 લીટર ગૌ જીવામૃત બનાવવા માટે 250 કિલો ગોબર, 250 કિલો ગૌમૂત્ર, લોટ, ગોળ બધું લાગતું હોય છે.
હા. હા.
તો 250 કિલો ગોબરને ઘોલવા માટે થઈને આજે બહુ લેબર કોસ્ટ લાગતી હોય છે.
હા.
એના માટે મેં આખી ત્યાં સિસ્ટમ બનાવેલી છે, આપણે ત્યાં જોઈએ છે જઈને.
જગ્યા ઉપર જ જઈએ.
હવે ગૌમૂત્ર મોટર દ્વારા અહીંયા આવે છે, બરાબર?
હા, ગોબર 250 કિલો, ગૌમૂત્ર 250 લીટર, અહીંયા બધું આ મિક્સિંગ થાય ટાંકની અંદર.
આમાં મિક્સિંગ થાય,
હા, આ ટાંક, આ લાઈન છે, મોટર ચાલુ કરે એટલે ત્યાંથી સીધું ગૌમૂત્ર અહીંયા આવી જાય આ લાઈન દ્વારા.
બરાબર.
પછી અહીંથી પાણી જુએ એ અંદર બાજુનું મોટરમાંથી આવી જાય, ગોબર અહીંયા આખું મિક્સ કરી નાખીએ.
આમાં મિક્સ, ઓકે.
અને આ અત્યારે જે પડી રહ્યું છે તમને આ જીવામૃત આખું અહીંયા મિક્સિંગ થઈ ગયા પછી 10 મિનિટ ચલાવીએ એટલે ગોબર, ગૌમૂત્ર, લોટ, ગોળ, વડ નીચેની માટી, શેઢાપાળાની બધું જ મિક્સ થઈ ને આખું અહીંયા સ્લરી એક રસ બની જાય.
હમ હમ બરાબર બરાબર. બધી મિક્સિંગ આમાં જ થાય છે આ ટેન્કની અંદર.
પછી બધું અહીંયા ટાંકની અંદર મિક્સ થાય છે બધું.
ઓકે.
પછી અહીંથી ખાલી બ્લેક વાલ છે ને એ બંધ કરીને આગળનો વાલ ચાલુ કરીએ એટલે સીધા સામે તમે 5 ટાંકા છે આખા 5-5 હજાર લીટરના.
હા
તો જે નંબરનો 1 નંબર, 2 નંબર, 5 નંબર આપેલા છે. તો જે નંબરનો ટાંકો ભરવાનો છે આપણે એ ટાંકાનો વાલ ઓપન કરે એટલે અહીંથી આખી સ્લરી જે મિક્સર છે બધું એ આખું મોટરના મડ પંપ દ્વારા સીધું ત્યાં જતું રહેશે ઉપર, ત્યાં કને પહોંચી જાય છે આખું બધું.
હા. હમ ઉપર જશે. ઓકે.
ત્યાં કને આખું 5000 લીટરનું જીવામૃતનું બધું ભરાઈ રેડી થઈ જાય છે આખું બધું.
હમ
પછી એને 5 દિવસ સુધી એનું સાયકલ ચાલતું હોય, સવાર સાંજ બપોર 3 ટાઈમ એને એન્ટી ક્લોકવાઇઝ ફરાવવું પડતું હોય છે, એને ફેરવવું પડે. તો અમે એના માટે શું છે, 5 લીટર અમે ફેરવવા માટે થઈને માણસને બહુ તકલીફ પડે, તો આખી એર કમ્પ્રેસર મૂકેલું છે કે ઉપરથી લાઈનો આખી બધી જે છોડીએ તળિયે મૂકેલી છે.
હા. હમ હા.
સવાર બપોર સાંજ પેલો માણસ ખાલી આવીને મશીનનું બટન દબાવે મોટરનું એટલે એર છૂટે, એટલે એરના બબલ્સ છે કંઈને આખું બધું મિક્સિંગ થઈ જતું હોય છે.
બરાબર. હમ બરાબર.
એટલે કોઈ દી લેબર કોસ્ટ એમાં આપણે લાગતી જ નથી, એક જ માણસ ખાલી હેન્ડલિંગ બધું કરતો હોય છે આખું ટાઈપનું.
હમ
તો આ ટાઈપનું આખું એર મિક્સિંગ થઈ ગયું.
હા,
એના પછી 5 દિવસ પછી એને ગાળવું પડે છે.
જાડવું પડે. હા,
તો આપણે ત્યાં પાછળ જઈને નજીક જઈને જોઈ લઈએ આખું.
ત્યાં સમજીએ.
ત્યાં આ 5000 લીટરનો ટાંકો છે, અહીંયા 5 દિવસ આપણે એને હવાના એરથી આપણે મશીનથી એને મિક્સિંગ કરીએ છીએ.
હમ
પછી જ્યારે જે ટાંકો મારે યુઝ કરવાનો છે એનો ઉપર નાનો વાલ આપેલો છે, એ વાલ બંધ કરી દે, એર છોડતા નથી, એને મિક્સ નથી કરતા.
હા. હમ હા,
જ્યારે એનું આખું જે સ્લરી છે નીચે બેસી જાય, 1 ફૂટ ઉપરથી જે એનો વાલ મૂકેલો છે એટલે ઉપરનું જીવામૃત બધું સ્લરિયામાં આવી જાય. આ તમને ચાલુ છે ત્યાં દેખાય છે.
એ રીતે આવે. હમ
અહીંયા કને આખા પાર્ટેશન આપેલો છે, ગ્રેવેલ કાંકરીને બનાવેલા, આપણે આપણી ડિઝાઇનથી બનાવેલા છે અલગ અલગ.
હા.
તો આમાંથી જીવામૃત આડું ગળાતું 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 છેક લાસ્ટ ચેમ્બર 5મા ચેમ્બરમાં પહોંચે છે.
હમ સ્ટેપ બાય સ્ટેપ.
અહીંથી સ્ટેપ બાય સ્ટેપ એકદમ બિલકુલ ક્લીન થઈ ને લાસ્ટ આ ચેમ્બરમાં આવી જાય છે.
હમ
અહીંયા કને એક હા ફાઇનલ ચેમ્બર છે.
હમ આ ફાઇનલ ચેમ્બર. હમ
અહીંથી એમાં બી ગ્રેવેલ નાખેલી છે. ગ્રેવેલમાંથી બહારનો કોઈ કચરો આવશે તો બી એમાંથી નીચે ગ્રેવેલમાં કાંકરીની અંદર ગળાઈ સેન્ડ ફિલ્ટરની અંદર અહીંયા આવે છે.
હા,
ને અહીંથી આખું નીચે સામે મોટર મૂકેલી છે આપણે.
ત્યાં જી.
આ મોટર આખું અહીંથી જીવામૃત ખેંચી ને અમારો આખો ફિલ્ટર પ્લાન્ટ ડ્રીપનો બધો પાછળ મૂકેલો છે.
હમ. હા.
તો અહીંથી અંડરગ્રાઉન્ડ આખી લાઈન અમે 400 ફૂટ દાબી દીધી છે.
અચ્છા. હમ.
અહીંયાથી મોટરથી સીધું જીવામૃત મોટરનું બટન ચાલુ કરીને વાલ ફેરવે એટલે જીવામૃત સીધું ત્યાં કને જતું રહે, આખું ડ્રીપમાં સાથે જતું રહે છે.
હમ. ડ્રેપની સાથે. હમ.
પછી બીજો એક પાઇપ મૂકેલો છે અહીંયા કને કે અમારે અહીંયા કને ક્યારે સ્પ્રે માટે જીવામૃત લઈ જવાનું છે એટલે વાલ બદલી નાખશે એટલે આ નળીથી સીધું ટાંકો ભરાઈ જાય, સ્પ્રે ટ્રેક્ટરનો ભરાઈ જાય છે.
હા. હા. હમ. ઓકે.
ને જ્યારે સ્પ્રે કરવો છે ત્યારે આનાથી ડ્રીપમાં મોકલવું છે તો ખાલી વાલ જ બદલવાની, મોટર એક જ છે.
બરાબર. એક જ, હા.
એટલે અલગ અલગ 5થી 7 પ્રકારના કામ આખા આમાં એક જ મોટરથી થતા હોય છે.
હમ.
હા, બાકી બીજું હવે શું થયું કે આપણે ઉપરનું જીવામૃત વાપરી લીધું છે, જે તળિયાનું જે બે નીચે જામન છે, રબડ, આ જે ઘાટો પદાર્થ કહીએ, જે સ્લરી ગોબરની, એને અમે વોશિંગ કરવી પડતી હોય છે.
હમ. હા. હા.
તો એમાં નીચે આખું તમે ચારના પાઇપ દેખાય છે, એ આખું અહીંથી પાછળ લઈ ગયા છે આખું.
હા. હમ.
ને ઘન જીવામૃત બનાવવા માટે, ઘન જીવામૃત આવી પ્રાકૃતિક ખેતીનો બેઝ છે પાછો, ફર્સ્ટ બેઝ ખાતર, છાણિયું ખાતર તરીકે એ 200થી 500 કિલો એ ઘન જીવામૃત આપવું પડતું હોય છે પાયાની અંદર સ્ટાર્ટિંગમાં.
હા. હતા. હમ. હમ.
તો અમે એની આખી પ્રોસેસ કરીએ છીએ. તો એ બી આપણે ચલો પછી પાછળ જોઈએ આપણે.
એ પણ જગ્યા.
અત્યારે સામે ઘન જીવામૃત મારું બની રહ્યું છે.
હમ.
આનું જે તળિયાનું જે વોશિંગ હોય, જે ધોવાનું પાણી છે, સ્લરી છે બધી, અમે હજી આપણું ગોબર છે એને ઉપર છોડતા હોઈએ છીએ ને એનાથી ટાંકો ધોવાનું કામ 5000 લીટર ટાંકી છે તો ધોવાનું પાણી બી વધારે લાગતું હોય છે.
હા. હા.
તો એ પાણી પહેલાં વેસ્ટ જતું હતું. હવે અમે શું કર્યું છે, એને આખું એ ધોવાનું પાણીને બી આ ખાતર ઉપર જીવામૃત ઉપર જ છોડીએ છીએ ભેગું ઘન જીવામૃત ઉપર.
હા.
તો એનું જે પાણીનું આખું આને બની જાય છે કલ્ચર આખું તૈયાર ઘન જીવામૃત. ને પછી ત્યાંથી જે એક્સેસ પાણી વધે છે મોટરથી, એ પાછું આખી નાલી દ્વારા અહીંયાથી પેલો બોરી ઢાંકેલી છે એ ચેમ્બરમાં આવે છે, ત્યાંથી આખું અંડરગ્રાઉન્ડ થઈને પાછું જમીનમાં અંદર અંડરગ્રાઉન્ડ ટાંકી છે નીચે, તો ત્યાં જાય છે ને આખું એનું કલેક્શન બધું પાણીનું ત્યાં થઈ જાય છે, ધોવાનું વધારાનું એક્સેસ પાણીનું એ પાછું અમે મોટર દ્વારા ખેંચીને ડ્રીપ આપી દઈએ છીએ.
હમ. હા. હમ. હમ.
એટલે એક પણ પાણીનું બૂંદ અમે વેસ્ટ જવા દેતા નથી.
બરાબર. નથી. હા.
એનું ધોવાનું ટાંકીનું પાણી બી આમાંથી જીવામૃત ઘનજીવામૃત પસાર કરી ને ત્યાં જ લઈ છે. એમાં અંદર કલ્ચર જ છે, જાતનું બેક્ટેરિયા જ છે. તો એ પાણી બી અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ આપણે પ્લાન્ટ માટે છે.
બરાબર.
એને જેને આપણે એને નશા ટાઈપનું થઈ જાય ને, આપણે કેમ પ્લાન્ટની ગ્રીનરી આવી જાય, તો આપ એનો જે વોશિંગનું પાણી છે બહુ ઇફેક્ટિવ પાણી છે ને બહુ રિઝલ્ટ સારું મળે છે.
હા. હા. હા.
તો અમે એનો સ્પ્રે બી આપતા હોઈએ છીએ ને ડ્રીપમાં બી આપતા હોઈએ છીએ.
બરાબર.
ને આખો તમે ઘન જીવામૃતનું તમે આખું ઢગલા જોઈ રહ્યા છો. અમારે 500 કિલો જે પ્રાકૃતિક ખેતીમાં એક એકરે આનો જે છે કોન્સેપ્ટ ઘન જીવામૃત, એમાં ઘન જીવામૃત બી રોડે તૈયાર થાય છે.
હા.
જીવામૃત આખું 25,000 લીટર સિસ્ટમની ઓટોમેઝેશન એક જ માણસ આખું હેન્ડલ કરે છે, એ ટાઈપની ડેવલપ કરેલી છે આખી બધી અહીંયા કને.
હમ. ક્યાં બાત. અને પાછળ એક બીજો પ્લાન્ટ છે, ગોબર પ્લાન્ટ.
હા, એ ગોબર ગેસ પ્લાન્ટ છે આખો.
અચ્છા.
તો ગોબર ગેસમાં પ્લાન્ટનું અત્યારે મેં તમને પહેલાં વાત કરી કે ભાઈ રખડતી ગાયો જે અત્યારે સમાજ માટે આખા અને સરકાર માટે કહેવાય કે બધા જ માટે લોકો માટે હેડેક છે.
હા.
તો મારો એ પ્રયાસ અત્યારે સંશોધન ચાલુ છે કે રખડતી ગાયો, દૂધવાળી ગાય નહીં, દૂધ તો એ નોર્મલ છે, પણ એના ગોબર ગૌમૂત્રથી કઈ રીતે એક ગાય તમને 10,000થી 15,000 રૂપિયા દર મહિને કમાઈ શકે, એ ટાઈપનો આખો એક પ્રોજેક્ટ હું એનો સ્ટાર્ટઅપ છે મારો.
હમ. હા. એ અલગ છે ટૂંકમાં, સાથે કનેક્ટ નથી, અલગ અલગ જ છે.
એ ના, એ અલગ છે આખો.
ઓકે.
એનાથી ગેસ ઉત્પન્ન થશે, એમાંથી જે ખાતર નીકળશે, એગ્રો વેસ્ટ છે એમાં નાખશું, એનું ખાતર નીકળશે, ખાતર બી સેલ આઉટ થશે, એનો ગેસ નીકળશે, ગેસથી મારે મોટર ચલાવવાની છે.
હમ બરાબર.
ફ્યુચરમાં એનું બોટલિંગ કરીને ગાડી બી ચલાવવાનું પ્લાનિંગ છે. મારા ફાર્મમાં જેટલું અત્યારે ડીઝલ લાગે છે એ ગેસ ઉપરથી ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરીને એ પ્રોજેક્ટ છે અને ખાતર બી બનવાનું છે.
હા.
એટલે એ રખડતી ગાયો કે જે દૂધ નથી આપતી એ ગાયોથી કઈ રીતે આપણે થઈ શકે, એ મારો એક એના ઉપર સ્ટડી ચાલુ છે અને પ્રયોગો અલગ અલગ ચાલુ છે.
હમ બરાબર. હમ
અત્યારે એ ગેસ હું લેબર તરીકે ના ઈંધણ તરીકે વાપરું છું, પણ એનું જનરેટરની બધી અત્યારે એનો રિસર્ચ ચાલુ, સર્ચ ચાલુ છે કે ભાઈ મારી 10 હોર્સ પાવરની મોટર, 15 હોર્સ પાવરની મોટર એ ગેસથી ચાલે.
બરાબર.
ગેસ મીન્સ ગોબર, ગોબર મીન્સ રખડતી ગાય.
હમ હા.
એટલે આખું રખડતી જે ગાયો છે દૂધ નથી આપતી, જે બીમાર નાની મોટી ગાયો છે એને આપણે રાખીએ, પોષણ રાખીએ ને એનાથી, કારણ કે કોઈ બી માણસ છે જ્યાં સુધી એને ઇન્કમ નહીં આપે કોઈ બી પ્રોડક્ટ તો એ નથી રાખવા નથી.
હમ
જો ગાયને ખાલી માતા તરીકે સ્વીકારશું તો નથી, પણ ગાયની એકચ્યુઅલી વેલ્યુ શું છે, એમાંથી શું પૈસા મળે છે એ આપણે દેખાશે તો લોકો બધા જ ગાય રાખવાના છે.
હમ બરાબર.
આપણે એકચ્યુઅલી આ વર્ક ઉપર કામ કરવાનું છે, નથી એના માટે દાન માગવાની જરૂર કે નથી ક્યાંય ભીખ માગવાની જરૂર, દાતા ગોતવાની જરૂર, પણ એને ગાયના ગોબર ગૌમૂત્રને કઈ રીતે વેલ્યુએડેશન કરીને લોકો સુધી એમાં ઇન્કમ થઈ શકે તો લોકો પૈસા હશે દેખાશે તો ગાય રાખવાના જ છે.
હમ 100%. હમ 100%.
બાકી એને ઇમોશનલ કરીને ચીલા ચાંપલા કરવાથી હવે એનો સમાજને કોઈ અત્યારે જનરેશન સ્વીકારશે નહીં.
નહીં,
પણ આપણે આ વર્ક ઉપર આ દિશામાં કામ કરવાની જરૂર છે ને આમાં ખાસ મારો એક પ્રયોગ ચાલુ છે આમાં.
પણ ખૂબ આનંદ આવ્યો રતિલાલભાઈ. આ દરેક તમામ આમ તો તમા આ એપિસોડ જોયા પછી આ ખાસ ન કે અમારી ટીઆરપી, આ 4 કે 5 એપિસોડ આપણે તૈયાર કર્યા અને આ દરેક દર્શક મિત્રોને કહું છું, દરેક ખેડૂત વર્ગ છે, આ ખેડૂતોને ખાસ વિનંતી કે સમગ્ર જે સંવાદ છે 3 કે 4 એપિસોડની અંદર હોઈ શકે, 4 કે 5 એપિસોડની અંદર આ તમામ એપિસોડ અમે બનાવશું. અને દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી, ખેડૂત દીકરાને વિનંતી કે આ તમામ એપિસોડ જોવા વિનંતી કે તેમાંથી કંઈક આગવી પ્રેરણા મળશે આપને. ખૂબ ખૂબ આભાર તમારો રતિલાલભાઈ. અલગ અલગ એપિસોડની અંદર અલગ અલગ વિભાજનની અંદર તમામ માહિતી આપણે આમાં ભણી લીધી. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ધન્યવાદ.